પરમેશ્વર કદી કોઈને અન્યાય ન કરે મુખી.
વાલમ જોગી.
હા મુખી, વાલમ જોગી. મુખી, આ તમારો ન્યાય નથી, પણ આ તો ચાર ચાર જિંદગી સાથે ખેલાતો અન્યાય છે. તમારા હુકમની સામે આ લાચાર છોકરા છોકરીના લગ્ન બીજા છોકરા છોકરી સાથે તો થશે, પણ લગ્ન થયા પછી આ લોકો તો દુખી થશે જ, પણ જેની સાથે લગ્ન થશે એ લોકો પણ દુખી થશે. તમારે લગ્ન જ કરાવવા છે ને, તો આ બેવ જણાના એકબીજા સાથે લગ્ન કરાવી દો, કારણ કે આ લોકોની નાત પણ એક જ છે ને.
નાત એક છે પણ ગોળ જુદા છે વાલમ જોગી.
અરે ગોળ ભલે જુદા હોય મુખી, પણ મન તો એક થઈ ગયા છે ને. અને જ્યારે બે જુવાન હૈયાના મન એક થઈ જાય ને, ત્યારે હાકેમનો હુકમ પણ એને જુદા નથી કરી શકતા.
સોનાની કટારી કેડમાં સારી લાગે, પેટમાં નહીં. એ જ રીતે તમારી આ બધી વાતો કથા વાર્તામાં સારી લાગે, સમાજના વ્યવહારમાં નહીં. અરે તમે તો જોગી છો જોગી, સમાજના નિયમોથી અળગા છો અને અળગા જ રહો. નહીતર એક બાપુ તરીકે અમે બધા તમારી જે માન મર્યાદા જાળવીએ છીએ ને, એને તૂટતા જરાય વાર નહીં લાગે. અને એટલે જ કહું છું, સમાજના વ્યવહારમાં દખલ કરવાનું છોડી દઈ જાઓ તમારી ઝૂંપડીએ, ત્યાં જઈને ભગવાનની ભક્તિ કરો, ભક્તિ.
જાઉં છું, પણ જતા જતા એક વાત કહેતો જાઉં છું મુખી, કે પ્રેમ ક્યારે થશે, કોની સાથે થશે, એ નક્કી કરવા વાળા આપણે કાળા માથાના માનવી કોણ મુખી? એ તો કુદરત નક્કી કરે છે. અને કુદરતની સામે જે પડકાર ફેંકે છે ને, એને કુદરત જરૂર જવાબ આપે છે. અને મુખી,
જોગી, એની તો પૂનમના દિવસે બધાને ખબર પડી જશે. અને જો પૂનમ સુધીમાં આ બંનેના લગ્ન પોતાના ગોળમાં નહીં થયા હોય તો પૂનમે પંચાયત નક્કી કરશે, ત્યાં ઘડિયા લગ્ન લેવાશે. અને આ મારો બીજો હુકમ છે. કાનજી, મા વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય. રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે.
પૂનમને તો 5 જ દિવસની વાર છે કાનજી. હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ?
હમ.
આવી હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે. એક કામ કર કાનજી, તારા ગોળમાં તો 40-50 વર્ષના વાંઢા રખડે જ છે, એકાદારે ભટકાડી દે કેમ?
મા વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય. રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે.
પૂનમને તો 5 જ દિવસની વાર છે કાનજી. હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ?
હવે હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે. કેમ?
બાપુજી, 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 બેન, બેન, બાપુજી, બાપુજી, બાપુજી.